rajkot શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમને એક બાતમી મળેલી હતી કે ત્રણ શખ્સો rajkot શહેરમાં પ્રતિબંધિત એમ્બરગ્રીસ, જેને આપણે વેલ માછલીની ઉલટી તરીકે ઓળખીએ છીએ, તેને વેચાણ અર્થે ગ્રાહકો શોધી રહ્યા છે. ઉપરોક્ત બાતમીના આધારે rajkot શહેર એસઓજી પીએસઆઈ SB ઘાસુરાની ટીમ દ્વારા આ ત્રણ શખ્સો નરેન્દ્રસિંહ મહિપતસિંહ જાડેજા, પરેશ ચંદ્રકાંતભાઈ શાહ અને આશીષ સુરેશભાઈ ભટ્ટને 2,97,30,000ના કિંમતના પ્રતિબંધિત એમ્બરગ્રીસ સાથે પકડી લેવામાં આવેલ છે અને આ તપાસ વન વિભાગને કાર્યક્ષેત્રને લગત હોય તેથી આ ત્રણેય આરોપીઓ તથા મુદ્દામાલને વધુ તપાસ અર્થે વન વિભાગના અધિકારીઓને સોંપવામાં પણ આવેલ છે. આ એમ્બરગ્રીસ એટલે આપણે કહીએ કે વેલ માછલીની ઉલટી, સ્પર્મ વેલની ઉલટી તરીકે એને ઓળખાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત ખૂબ વધારે હોય છે. Wild life protection act 1972 અંતર્ગત આને રાખવું અને આનું વેચાણ કરવું એક ઇલીગલ છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં આને પરફ્યુમમાં અને અમુક દવામાં આનો યુઝ થાય છે. આ ત્રણેય શખ્સો બહારથી દરિયા વિસ્તારમાંથી આવેલ હતા અને તેઓ આ અહીંયા ગ્રાહકો શોધતા હતા અને વધુ તપાસ આની વન વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. ના, હાલ એમનો કોઈ હજી ગુનાહિત ઇતિહાસ આપણને જાણવા નથી.